બોટાદ શહેરમાં સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે ગીતા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ત્યારે ગીતા કંઠપાઠ યોજના અંતર્ગત કુલ 142 વિજેતાઓને પ્રમાણપત્ર આપીને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. જો વાત કરવામાં આવે તો ગુજરાત સરકાર તથા ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના પવિત્ર સંકલ્પ અને માર્ગદર્શન હેઠળ રાજ્યભરમાં ભારતીય જ્ઞાન પરંપરાના સંવર્ધન અને શ્રીમદ ભાગવત ગીતાના મહિમાના પ્રચાર પ્રસાર માટે અનેક કાર્યો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે આ આધ્યાત્મિક યજ્ઞના પવિત્ર ભાગરૂપે ગીતા જયંતીના પાવન પર્વની ઉજવણી માટે રાજ્યના તમામ જિલ્લાઓમાં જિલ્લા સ્તરીય ગીતા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ શૃંખલા અંતર્ગત બોટાદ જિલ્લા સ્તરીય ઉજવણી ગઢડા રોડ સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી બોટાદ દ્વારા ગીતા મહોત્સવ 2025ની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે મોડલ સ્કૂલ તળાજાના આચાર્ય વિશાલભાઈ રાજ્યગુરુ, પૂર્વ શિક્ષણાધિકારી તથા સંસ્કૃત ગૌરવ પરીક્ષા રાજ્ય અધ્યક્ષ મનોજભાઈ ઉપાધ્યાય સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે શંખનાદ, ગીતા પૂજન કર્યા બાદ ડોક્ટર વિક્રમસિંહ પરમારના સ્વાગત પ્રવચનથી કાર્યક્રમનો આરંભ થયો હતો. ત્યારબાદ નોડલ અધિકારી વનિતાબેન પંચાલે સંસ્કૃત બોર્ડના વિવિધ યોજનાઓની વિસ્તૃત માહિતી આપી હતી અને પૂજ્ય માધવ સ્વરૂપ દાસજી સ્વામીએ વિદ્યાર્થીઓને આશીર્વચન આપ્યા હતા. ત્યારે સંસ્કૃત ભારતી બોટાદ જિલ્લા સંયોજક ડોક્ટર આનંદભાઈ ગઢવીએ ભગવદ્ ગીતાના અધ્યાય 12નું પઠન કરાવ્યું હતું.
આજે બોટાદ જિલ્લાની અંદર ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના સંયુક્ત ઉપક્રમે બોટાદ જિલ્લાની અંદર સ્વામિનારાયણ ગુરુકુલની અંદર ગીતા મહોત્સવ, આજે ગીતા જયંતિ છે એ પ્રસંગે એક ગીતા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર સમગ્ર બોટાદમાંથી દરેક શાળાઓમાં આ ગીતા જયંતિ નિમિત્તે કાર્યક્રમો થયા અને એની અંદરથી જુદી જુદી સ્પર્ધામાં ભાગ લઈ અને 2000થી વધારે બાળકો જે વિજેતા હતા એની સમીક્ષા કરી અને ત્યાર પછી 142 બાળકોને આજે સન્માન પ્રમાણપત્ર આપી અને જિલ્લામાં એમને સન્માનિત કરવામાં આવ્યા છે. અને સાથે સાથે જુદી જુદી પ્રદર્શની કે જેની અંદર બધા જ એના ગ્રંથો હોય, એના કટઆઉટ હોય અને વિદ્યાર્થીઓને મૂલ્ય શિક્ષણ અને ભગવદ્ ગીતા તરફ અને એના જુદા જુદા જે પણ આયામો છે એનાથી પરિચિત કરાવવા માટેનો એક સુંદર મજાનો કાર્યક્રમ થયો. આજના તબક્કે જેટલા વિજેતા છે એ બધા જ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન અને સાથે સાથે એને તૈયાર કરાવનાર સમગ્ર શિક્ષણ પરિવાર, શિક્ષકો, આચાર્યશ્રીઓ અને જિલ્લાની સમગ્ર ટીમ જેને આયોજન કર્યું છે એ સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન.